ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિરોધ પક્ષ વચ્ચે મારામારી થઈ હતી. પાલિકામાંથી ભાજપ અને અપક્ષના આઠ કાઉન્સિલરોના રાજીનામામાં વિવાદમાં હાઈકોર્ટે સ્ટે આપ્યો, જે મુદ્દે પાલિકાના ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે ઝપાઝપી થઈ હતી. જે મામલે ચીફ ઓફિસરે વિરોધ પક્ષના ચાર સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, જે ઝપાઝપી થઈ છે, મારામારી થઈ છે, તે પ્રમાણેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ચીફ ઓફિસરે વિપક્ષના સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે, કારણ કે તેઓના કારણે ધીંગાણું થયું હોવાનું કહેવું છે.
ખંભાતના પ્રાણ પ્રશ્નો માટે અમારે છેલ્લા શ્વાસ સુધી લડવું પડશે તો અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અમે આવા ગતકડાથી જરાય અમને ડર લાગતો નથી. સીઓ સાહેબ ફક્ત ને ફક્ત ખંભાત નગરપાલિકામાં વિપક્ષ સામે ફરિયાદ કરવા જ આવે છે, એ ક્યારેય પણ ખંભાતમાં દેખાતા નથી. પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં એમને જરાય રસ નથી.
નગરપાલિકાના જે સભ્યો છે નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, ઇફ્તેખાર યમની અને હંસાબેન રાણા, આ ચાર જણાએ એમને ત્યાં હોલમાંથી બહાર જવા નહીં દીધા અને એમની સાથે ઝપાઝપી કરી અને જે હંસાબેન રાણા છે એમણે એમના શર્ટનું બટન પણ તોડી નાખેલું અને આ રીતે એક અશોભનીય કૃત્ય કરી અને એમને સરકારી કાયદેસરની ફરજ
સતલાસણા તાલુકાના વજાપુર સમરાપુર ગામ પાસેનો મામલો. પહાડ ઉપરથી આ એવા ટ્રક નીચે ખીણમાં ખાબકી છે. અનેક લોકો ત્યાં આગળ મદદમાં હતા. કલાકો વીતી ગયા છે છતાં ટ્રક અને ટ્રક ચાલકનો પતો નથી લાગ્યો. ફાયરની ટીમે પણ રેસ્ક્યુમાં નિષ્ફળ જતા એનડીઆરએફની ટીમ બોલાવાઈ હતી. ખનીજ ખોદકામના કારણે પડેલા ઊંડા ખાડાના પાણીમાં ટ્રક ગરકાવ છે. ખીણનું પાણી ઊંડું હોવાથી રેસ્ક્યુ મુશ્કેલ બન્યું છે. એનડીઆરએફની ટીમો રેસ્ક્યુનો પ્રયાસ ચાલુ રાખી રહી છે. ઘટના માણાવદરમાં વ્યાજખોરો બેફામ છે. વ્યક્તિનું અપહરણ કરી મરાયો છે ઢોરમાર. પોરબંદરના ગરેજ ગામના શખ્સનું નાનડિયા ગામથી અપહરણ થયું છે. વ્યાજના પૈસા ચૂકવી દીધા હોવા છતાં કરતા હતા પઠાણી ઉઘરાણી. વધુ પૈસા આપવાની ના પાડતા કર્યું અપહરણ. માર મારી કુલ દોઢ લાખ રૂપિયા પડાવી લેવાયા. ઘટનાના સીસીટીવી આવ્યા છે સામે. સીસીટીવીમાં શખ્સને માર મારતા દેખાયા છે વ્યાજખોરો. પાંચ શખ્સો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ.
અને મારે પૈસાની લેતી બાબતની બાબતના ત્રણ વર્ષ પહેલાંની વ્યાજના પૈસાની લેતી દેતીના મામલે આ વિનુવારે મારે બે ત્રણ વખત ચર્ચા થયેલી. તો મેં પૈસા ચૂકવી દીધેલા હોવા છતાં, વ્યાજને પૈસાની ઉઘરાણી વાર વાર કરવા છતાંય કે તારે ત્રણ વર્ષથી તને અમે ગોતીએ છીએ અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો મેં કીધેલ કે ભાઈ, મારી પાસે પૈસા નથી. તો કે તારે વ્યાજ છે કે પૈસા દેવા પડશે. એવી રીતે મને પહેલાં ટુ વ્હીલમાં અપહરણ કર્યું મારું.
યુવકોને બંધક બનાવી ગુજારાયો અત્યાચાર. માછીમારી કરવા આવેલા યુવકોને બંધક બનાવ્યા. વિડીયો વાયરલ થતા પોલીસે યુવકોને મુક્ત કરાવ્યા. માછીમારીના બહાને યુવકોને બોલાવ્યા હતા. રૂમમાં પૂરી બહારથી બંધ કરી ગોંધી રખાયા હતા. અગમ્ય કારણથી યુવકોને ગોંધી રખાયા હોવાની જાણકારી મળી રહી છે. વિડીયો વાયરલ થતા પોલીસે યુવકોને મુક્ત કરાવ્યા, જે હાલમાં સારા સમાચાર મળી રહ્યા છે. માછીમારીના બહાને યુવકોને બોલાવ્યા હોવાની જાણકારી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભરત પાસે મેળવીશું. ભરત, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં શું update છે ઘટના પર?
valsad ના દરિયા કિનારે આવેલા ડુંગરી ગામની અંદર એક રૂમની અંદર ચાર યુવકોને બંધક બનાવ્યા હોવાનો એક વીડિયો વાયરલ થયો હતો. યુવકોએ પોતાને અહીંયા આગળ બંધક બનાવી અને બળજબરીપૂર્વક અત્યાચાર ગુજારવામાં આવતો હોવાના પણ આક્ષેપો કર્યા હતા. આ અંગે સેલવાસના એક સામાજિક કાર્યકરને આ વીડિયો ધ્યાને આવતા જ તેને સેલવાસ પોલીસને જાણ કરી હતી. આથી સેલવાસ પોલીસે valsad ની ડુંગરી પોલીસના સહયોગથી ડુંગરી ગામમાંથી આ જગ્યા પર જઈ અને ચારેય યુવકોને મુક્ત કરાવ્યા છે અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જોકે હજુ સુધી છે આ મામલે કોઈ પોલીસ ફરિયાદ દાખલ થઈ નથી, પરંતુ જે યુવકોના આક્ષેપ થઈ રહ્યા છે એ મુજબ, યુવકો દ્વારા આક્ષેપ થઈ રહ્યા એ મુજબ તેઓને અહીંયા આગળ માછીમારી કરવાના બહાને લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આ રૂમમાં પૂરી દેવામાં આવ્યા હોવાનું અને એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવતો હોવાના આક્ષેપો કર્યા છે. જોકે સત્ય જાણવા માટે પોલીસે હવે આ મામલે યુવકોની પણ છે પૂછપરછ હાથ ધરી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં યુવકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. રમવા બેસે, પત્તા બાટવાનું શરૂ થાય ત્યારે જ ખબર પડી જાય કે કોણ જીતશે. ભલભલાને ગોતા ખવડાવે એવી તરકીબ માર્કેટમાં આવી છે. જુગાર રમાડીને કમાણી કરવાની આ ખતરનાક ટેકનોલોજીનો રાજકોટમાં પર્દાફાશ થયો છે. હાલ સાતમ આઠમ પર સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર જુગારનો ખેલ ચાલતો હોય છે, ત્યારે ભેજાબાજો દ્વારા માર્કેટમાં તદ્દન નવું જ નજરાણું રજૂ કરાયું છે. પત્તાની રમતના આ ખેલ માટે પત્તાના બોક્સની સાથે એક મોબાઈલ ફોન હોય છે. ઉપરાંત ખાસ કોન્ટેક્ટ લેન્સ, ખાસ કેમિકલ તથા બ્લૂટૂથ ડિવાઇસ હોય છે, જેને કાનમાં લગાવવાથી બાજી કોણ જીતશે તેની આગાહી સંભળાઈ શકે છે. સાથે જ એક રિમોટ હોય છે. જેટલા ખેલાડીઓ રમતા હોય એટલા નંબરનું બટન દબાવીને ગેમ શરૂ કરવામાં આવે છે અને પછી ભવિષ્યવાણી શરૂ થઈ જાય છે. rajkot શહેરના નામાંકિત હોટલમાં પીસીબીએ દરોડા પાડીને રૂમ નંબર ત્રણસો ચોવીસમાંથી જુગારધામ પકડી પાડ્યું છે. વિકાસ અગ્રવાલ, રાજેશ ડાંગર, અશ્વિન સોનારા, રવિ રાજાણી તેમજ અજય મીઠિયા સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યારે પોલીસે સમગ્ર હકીકત જાણી ત્યારે ચક્કર ખાઈ ગઈ, કારણ કે છેતરપિંડી માટે બનાવાયેલી આ કીટમાં જુગાર રમાડનારને પહેલેથી જ પોતે જીતશે કે હારશે એ ખબર પડી જાય છે. નવાઈની વાત એ છે કે સોશિયલ મીડિયા પર છેલ્લા પાંચેક વર્ષથી આ પ્રકારના ડિવાઇસના પ્રચારનો વીડિયો અપલોડ થયેલો છે. પોલીસે ચાર હજાર બસો સાહીઠ નંગ અલગ અલગ કંપનીના ગંજીપત્તાના પાના તેમજ પંચોતેર નંગ આંખમાં પહેરવાના કોન્ટેક્ટ લેન્સ અને ચાર જેટલા સેન્સરયુક્ત એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કબજે કર્યા છે.
સૌરાષ્ટ્રની અંદર શ્રાવણીઓ જુગાર રમવાનું ચલણ છે, ત્યારે સાતમ આઠમના તહેવારને આડે હવે બસ ગણતરીના જ દિવસો બાકી બચ્યા છે. ત્યારે તમે પણ જો જુગાર રમતા હોય તો ચેતી જજો, કારણ કે તમારી સાથે જુગાર રમનારો વ્યક્તિ છે તે ચીટિંગ પણ કરતો હોઈ શકે છે. ત્યારે કઈ રીતે ચીટિંગ કરવામાં આવે છે તેનો ખાસ કરીને ડેમો છે તે news eighteen Gujarati દ્વારા બતાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ચીટિંગ કરવા માટે આ પ્રકારના જે કેમિકલ યુક્ત જે પત્તા હોય છે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સાથોસાથ આ પ્રકારના જે લેન્સ છે તેનો પણ છે તે ઉપયોગ કરવામાં આવતો હોય છે. આપને હું દ્રશ્યો પણ બતાવી રહ્યો છું કે આ પ્રકારના લેન્સ પહેરવાથી જો કોઈ વ્યક્તિ આ પ્રકારના લેન્સ પહેરે છે તો સામેવાળાના કયા પત્તા છે તે પણ તે પોતે જોઈ શકે છે. સાથોસાથ બીજો પણ ઉપયોગ છે તે આ મોબાઈલ ફોનનો થઈ શકે છે. આ મોબાઈલ ફોન છે તે આ કીટ સાથે જ આપવામાં આવતો હોય છે અને આ મોબાઈલ ફોનની અંદર ઇનબિલ્ટ એક સોફ્ટવેર છે તે પણ એડ કરવામાં આવતો હોય છે અને આ સોફ્ટવેર એડ થઈ ગયા બાદ આ પત્તા જ્યારે મૂકવામાં આવતા હોય છે ત્યારે તેની બાજુમાં મોબાઈલ જો મૂકી દેવામાં આવે તો તમામ જે પત્તા છે તે સ્કેન થઈ જતા હોય છે અને મોબાઈલની અંદર તે ફિટ થઈ જતા હોય છે. ત્યારબાદ કેટલા વ્યક્તિઓ જુગાર રમી રહ્યા છે તેની અંદર પણ ચોક્કસ આંકડો છે, તેર સુધીના મેક્સિમમ વ્યક્તિઓ છે તે રમી શકતા હોય છે, જેથી કરીને જ્યારે છ વ્યક્તિઓ રમતા હોય ત્યારે છ નંબરનું બટન દબાવવાથી તમામ વ્યક્તિઓની પાસે કયા કયા પત્તા આવેલા છે તે પણ જાણી શકાય છે. સાથોસાથ આ પ્રકારનું જે મક્ખી બ્લૂટૂથ કહી શકાય, જે તે વ્યક્તિએ પોતાના કાનના ભાગે આ રીતે પહેરવાનું હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ પોતાના કાનના ભાગે આ પ્રકારે મક્ખી બ્લૂટૂથ છે તે પહેરે છે ત્યારે કાનની અંદર જ એક સેન્સર છે તે જણાવી દેતું હોય છે કે તમારું ક્યારે ભારે પત્તું છે, ક્યારે તમારે ચાલ ચાલવાની છે, ક્યારે ચાલ નથી ચાલવાની, ક્યારે શ્યોર શોટ છે, આ તમામ પ્રકારની માહિતી છે તે મળી જતી હોય છે. આ પ્રકારે ચીટિંગ છે તે ખાસ કરીને જુગારની અંદર પણ થતું હોય છે અને આ પ્રકારની બાતમી છે તે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી અને rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વાવડી વિસ્તારની અંદર દરોડો પાડીને આપ જોઈ શકો છો કે આ પ્રકારે લાખો રૂપિયાનો મુદ્દામાલ છે તે પણ કબજે કરવામાં આવ્યું છે. સાથોસાથ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જે મોબાઈલ ફોન ખાસ કરીને કબજે કરવામાં આવ્યું છે તેને પરીક્ષણ અર્થે એફએસએલની અંદર પણ મોકલવામાં આવશે.
ખેડૂતોના હિતમાં હાઈકોર્ટનો ચુકાદો. બે હજાર સત્તર અઢારમાં થયેલા પાક નુકસાનના વળતર મુદ્દે ચુકાદો. પંદર હજાર ખેડૂતોને મળશે પાક વીમાની રકમ. છ વર્ષની કાયદાકીય લડાઈ બાદ ખેડૂતોને રાહત મળી છે. એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને હાઈકોર્ટનો આદેશ છે. ખેડૂતોને વળતર ચૂકવવા કર્યો છે હુકમ. આઠ ટકા વ્યાજ સાથે સાત કરોડથી વધુ રકમ ચૂકવવી પડશે. ઇન્સ્યોરન્સ કંપનીના વાંધા હાઈકોર્ટે ના સ્વીકાર કર્યા. કંપની સરકાર જોડે કાયદાકીય લડત લડી શકે છે. ખેડૂતોનું તો વળતર ચૂકવવું જ પડશે તેવું હાઈકોર્ટે કહ્યું છે.
સુનાવણી દરમિયાન નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવો આદેશ કરવામાં આવ્યો છે કે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ જે report સબમિટ થયો અને જેમાં પંદર હજાર સુડતાલીસ જેટલા ખેડૂતોને નાણાં ચૂકવવાની વાત કરવામાં આવેલ છે, એ ખેડૂતોને એ ચૂકવણીના બાકી નીકળતા પૈસા અને બેંકના આઠ ટકા વ્યાજ દર સહિત એ ચૂકવણી કરવા માટે જણાવવામાં આવેલ છે.